મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા તંત્રને આવેદનપત્ર. હાલ સમગ્ર કચ્છમાં ઠેક ઠેકાણે અદાજીત ચોર્યાસી જગ્યાએ મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળોને તોડવા બાબતે નોટિસો આપવામાં આવી રહી છે. ઓગણત્રીસ બે ચોવીસના તેની શરૂઆત માંડવીના સલાયા ગામમાં આવેલી એક દરગાહ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી. ત્યારબાદ કચ્છના વિવિધ તાલુકામાં નોટિસો ધડાધડ પાઠવવામાં આવી અને સમય બે દિવસનો આપવામાં આવ્યો. એવામાં મુન્દ્રામાં તાલુકામાં આવેલ ચાર દરગાહને પણ નોટિસ આપવામાં આવતા મુસ્લિમ સમાજમાં જન આક્રોશ જોવા મળ્યો. મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર ખાતે આવેદનપત્ર મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ પ્રમુખ હાજી સલીમભાઈ જટ દ્વારા આપવામાં આવેલ. આવેદનપત્ર આપતા પહેલા મામલતદાર ઓફિસ ખાતે ધરના પણ કરવામાં આવેલ. શું તંત્રને ફક્ત મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો દેખાય છે? પોર્ટ એરિયામાં આવતી દરગાહ પ્રાઇવેટ માલિકીની છે, તેમાં તંત્ર તેમાં અધિકાર નથી, તંત્રને તે નોટિસ આપી શકે. અમે તે અગાઉ કેસમાં પણ જીતેલા છીએ, તેના આધાર પુરાવા છે. જો આજે મામલતદાર ખાતે અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરીશું એવું હાજી સલીમભાઈ જત દ્વારા કહેવામાં આવેલ. સમગ્ર મુન્દ્રા તાલુકામાંથી હજારો મુસ્લિમ સમાજના જાગૃત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર રહેનાર મુસ્લિમ સમાજના આગેવાનો હાજી સલીમભાઈ જત, મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજ પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, પ્રમુખ અખિલ કચ્છ સુની મુસ્લિમ હિત રક્ષક સમિતિ હાજી ઇબ્રાહીમ હોલેપાત્રા, પૂર્વ પ્રમુખ અખિલ કચ્છ સુની મુસ્લિમ હિત રક્ષક સમિતિ અસલમભાઈ તુર્ક, દપ સરપંચ નુરમામભાઈ મંધરા, પ્રમુખ કચ્છ મંધરા સમાજ રોશનભાઈ સંઘાણી, બીબલભાઈ ખત્રી, સુલતાનભાઈ તુર્ક, રહીમભાઈ ખત્રી, ઓસમાણ વાઘભાઈ વાઘ વાઘેર, હાજી અયુબભાઈ કુંભા, જકરિયાભાઈ, ઇમરાનભાઈ જટ, ઇસ્લામભાઈ તુર્ક, સાટી જકરિયાભાઈ, સાલેમામભાઈ સમા, ઓઢેજા હાજી અબ્દુલભાઈ રજાક, કાસમભાઈ થેબા, મોયડા ઇમ્તિયાઝભાઈ, અલ્તાફભાઈ માજોઠી, એડવોકેટ હનીફભાઈ જર, ઇમરાનભાઈ મેમણ વગેરે સમાજના જવાબદાર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના નેજા હેઠળ મુસ્લિમ મુન્દ્રા સમાજે આજે જ્યારે છેલ્લા પંદર દિવસથી તંત્ર બોખલાઈ ગયેલો છે અને એકની બીજી જગ્યાએ ટ્રેનોને દોડાવી રહ્યો છે. તમે જોયું તેવી રીતે કે એક નોટિસ નવી નાળની હોય અને મુન્દ્રામાં જો એ નોટિસો આપતા હોય તો એ બોખલાઈ ગયા છે અને મામલદાર કક્ષાના અધિકારી જો એમનાથી જવાબ ન અપાતો હોય તો ખરેખર તંત્ર ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી હાલતમાં મુસ્લિમ સમાજને ક્યાંક ને ક્યાંક હેરાન કરવાની કોશિશ કરી રહ્યો છે. પણ મુસ્લિમ સમાજ અડીખમ ઊભો છે અને અડીખમ ઊભો રહેશે. જરૂર જણાશે તો પ્રાગપર ચોકડી કરીને ચક્કાજામ પણ કરવામાં આવશે. જો કદાચ જો કદાચ જો કદાચ કચ્છનો મામલો હશે અને કચ્છને જો ક્યાં ને ક્યાં હેરાન કરવાની મુસ્લિમ સમાજને કોશિશ કરવામાં આવશે તો સામખિયાળીને પણ ટોલગેટ કરીને અમે ચક્કાજામ કરશું. ને અગાઉ પણ અગાઉ પણ ઓગણીસો ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર અઢારની અંદર કચ્છમાં ચાર જિલ્લાની પોલીસોને બોલાવવામાં આવી હતી અને તે પણ તમે જોયું છે. અમે તંત્રને હેરાન કરવા નથી માંગતા, પણ સામે અમારે પણ જો તંત્ર હેરાન ન કરે એની બાંયધરી આપે. અત્યારે તંત્ર કને નોટિસો પાઠવી છે તેનો કોઈ પ્રત્યુત્તર જવાબ નથી. કયા આધાર ઉપર નોટિસો પાઠવી છે? તમારી ઘરે કોઈ જીઆર છે? આપના માધ્યમ દ્વારા અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તમે અમારા સબરનો ઇમ્તિહાન ન લો, કારણ કે અમે તમને સપોર્ટ કરવા તૈયાર છીએ, પણ તમે ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરશો તો અમારો સબરનો ઇમ્તિહાન નહીં રહે અને અમે પ્રાગપર ચોકી અને સામખિયાળી ટોલગેટ ગમે ત્યારે અમે ચક્કાજામ કરવા માટે તૈયાર રહેતું કરેલું.
અને મુન્દ્રા મુસ્લિમ સમાજ દ્વારા આજે એક આવેદનનો પત્ર આવેદનપત્ર આપવાનું એ મુન્દ્રા મામલતદારને આપેલ છે. એનામાં ખાલી ફક્ત મુન્દ્રા નહીં, પણ મુન્દ્રા, માંડવી, અબડાસા અને લખપત, નખત્રાણા અને ભુજ બધી જગ્યાએ જે નોટિસો આપેલી છે, તો ખરેખર આ નોટિસોને જે તંત્ર દ્વારા એ કિનાખોરી કરેલ છે તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લો એક શાંતપ્રિય જિલ્લો છે. બધે ધર્મના અહીંયા લોકો અહીંયા વસે છે અને પોતે પોતાના ધર્મ સ્થાને દર્શન પણ કરવા જાય છે, કોઈ માનતા પણ રાખે છે અને ઘણા લોકો એવા બીજા પણ ધર્મના છે કે મુસ્લિમ સમાજની દરગાહ ઉપર માનતાઓ રાખી અને શ્રદ્ધા પણ રાખે છે. આ ખરેખર તંત્રની કિનાખોરીથી આ કચ્છ જિલ્લો ક્યાં વૈમનસ્યમાં ન ફેલાય અને બે ધર્મના લોકોને ક્યાં સામે સામે ન કરે એ તંત્રને ખાસ ખ્યાલ રાખવાનું છે. તંત્રની પણ જવાબદારી છે. અત્યારે જે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને જે કિનાખોરી કરી છે તો એના સારું કરી અને મુસ્લિમ સમાજમાં બહુ આક્રોશ છે. ખરેખર જરૂર પડશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ કરવાનું રહેશે અમે કરશું અને જો તંત્ર એનામાં પણ નહીં માને તો અમે ઉગ્ર આંદોલન કરશું અને ચક્કાજામ પણ કરશું. જરૂર પડશે તો અમારા ધાર્મિક સારું કરી અને બધે ગાંધી ચિંધ્યા માર્ગે અમે જાશું એવી તંત્રને પણ ચીમકીથી કહીએ છીએ કે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને જો આગળ વધતા હો તો એ તમારો જે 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 પણ નિર્ણય લીધો હોય તેને સમેટી અને ઘરમાં રાખી દો. આ નિર્ણયથી મુસ્લિમ સમાજ ક્યારે પણ આગળ મુસ્લિમ સમાજ ક્યારે પણ આ નિર્ણયથી તમારા ભેગો સહમત નથી ને રહેશે નહીં. અમે ફૂલ અમારા પ્રયાસ કરશું કે અમારી ધાર્મિક જગ્યાઓ બચવી જોઈએ એવી તંત્રને પણ ખાસ કરીને કહીએ છીએ. અમે ક્યાંય પણ કોઈ પણ અત્યારે જે કર્યું છે એ ઠીક છે, તો હવે કોઈ પણ ઈંટ ન કે ઈંટ કે પાણો ન અટકાવે, ન ન તોડે તેવી તંત્રને પણ ખાસ વિનંતી છે.
જ્ઞાન ન હોવું, કોઈ અધિકાર ન હોવો અને ચાર દરગાહોને ગેરકાયદેસર નોટિસ પાઠવી અને તોડી નાખવાની એક જ દિવસ માટેની નોટિસ પાઠવવામાં આવેલ. એના અનુસંધાને અમે ચાર દરગાહોના આધાર પુરાવો રજૂ કરેલ, આખાની રજિસ્ટરના ઉતારા રજૂ કરેલ અને સાથે સાથે આ સેજ વિસ્તાર મુન્દ્રા અદાણી પોર્ટ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોનને વચ્ચે આવેલી દરગાહો છે, જેનો અધિકાર ક્ષેત્ર અદાણી પાસે છે. અદાણીએ વેચાતી જમીન લઈ લીધી છે. અદાણીએ એમઆઈસીટીને જમીન આપી, એમઆઈસીટીએ દુબઈ પોર્ટ ઓફ ઓથોરિટીને આપી અને તે પણ અમારી માછીમારોની અને અમારી હાઈકોર્ટમાં પિટિશનના અનુસંધાને સમાધાન થયું અને એ દરગાહો બનાવી અને આજે પણ લાઇટ, પાણી અને બધી સુવિધાઓ જે તે છે વ્યક્તિઓ, જે તે ત્યાંના અધિકારીઓ છે પોર્ટ ઓથોરિટીના, એ કરે છે. અને એ જે આપણી દરગાહો છે એ નવીનાર આઇલેન્ડમાં આવેલી છે, નવીનાર આઇલેન્ડ પૈકી, અને નોટિસ પાઠવવામાં આવે છે ધ્રબવાળાઓને. ધ્રબ અને નવીનાર આઇલેન્ડ છ કિલોમીટર છે, ક્યાં આધારે તમે ડાન્સ કરો છો? એમના આકાઓના કહેવાથી જો ડાન્સ કરતા હોય અને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરતા હોય તો મુસ્લિમ સમાજ માયકાંગલો નથી. મુન્દ્રા તાલુકામાં અઠ્યાવીસ હજારની વસ્તી છે. આ તો પાસેરાની પહેલી પૂણી છે કે અમે કાયદાકીય લડત આપશું, ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડત આપશું અને એમાં જો થશે તો ભગત સહિત ભગતસિંહની નીતિ હતી એના ઉપર અનુસરીને અને અમારી એક પણ દરગાહને, એક પણ ઈંટને તોડવા નહીં દઈએ. અત્યારે અમે આ બધાએ શાંતિથી અને રજૂઆત કરી છે. એમની પાસે કોઈ પ્રત્યુત્તર નહોતો. તમે જાણ્યું કે કોઈ આધાર પુરાવા નહોતા, કોઈ પ્રત્યુત્તર નહોતું, કે આ આધારે નોટિસ પાઠવવામાં આવેલ છે એ પણ અમને ન કહી શક્યા અને કહ્યું કે ના, હું ઉપર તમારી લાગણી પહોંચાડીશ, ત્યાં સુધી હું અધિકારી તરીકે, મામલતદાર તરીકે એક પણ તમારી દરગાહને તોડવા નહીં દઉં એવી અમને ખાતરી આપી છે. અમે એ ખાતરી ઉપર વિશ્વાસ રાખેલ છે. આપની સમક્ષ ખાતરી આપેલી છે પત્રકારો તરફથી અને અમે એના ઉપર વિશ્વાસ રાખીએ છીએ. તેમ છતાં પણ જો કાયદો હાથમાં લેશે તો પછી મુસ્લિમ સમાજની જવાબદારી નહીં રહે, ફક્ત અને ફક્ત સરકારી તંત્રની જવાબદારી રહેશે. એક તરફી કાયદો લેશે તો અમે અમારી આંખ ઉપર હાથ વચ્ચે રાખીને સામનો કરશું, એમાં શંકાને સ્થાન નથી.